આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવર કુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે દ્રાવિડ દેશના દેવી વળા મગનીરામની જીવન ચરિત્ર કથા યથાતુચિત સાંભળશું. દ્રવિડ દેશના વિપ્ર મગનીરામને પ્રગટ ભગવાન મળે એવી તીવ્ર આકાંક્ષા હતી, એટલે યુવાન વયે તીર્થો માંગ ફરતો ફરતો બંગાળ દેશમાં આવ્યો. ત્યાં સાંભળ્યું કે અહીં પીપા મહારાજ હતા, તેમના ઉપર શારદા દેવી પ્રસન્ન હતી. આથી થયું કે મને પણ શારદા દેવી સિદ્ધ કરાવે એવો કોઈ મળે. એવી શોધ કરતાં એક ભૂદેવ મળ્યા. તેના શિષ્ય થઈ માતા શારદા દેવીની ઉપાસના શરૂ કરી. થોડાક વર્ષોમાં શારદા દેવીનો સાક્ષાત્કાર થયો અને હવે મને પ્રગટ ભગવાન મળશે એવી આકાંક્ષાથી ત્યાંથી વિદાય થવાનું વિચાર્યું. પોતાના વિપ્ર ગુરુની પાસે રજા માગતા કહ્યું કે હવે હું જાઉં છું, મને રજા આપો. ગુરુએ કહ્યું કે જો બેટા, તું દ્રવિડ દેશનો છે, હું પણ દ્રવિડ દેશનો બ્રાહ્મણ છું. મારે આ યુવાન કન્યા છે, મારી દીકરીનો હાથ ગ્રહણ કરી લેને તું અહીંયા જ રોકાઈ જા, તારા સર્વે કાર્યો સિદ્ધ થશે. ત્યારે પેલા યુવાન મગનીરામે એમ કહ્યું કે ગુરુ મહારાજ, શું કહો છો? ગુરુ પુત્રી એ તો મારી ભગીની કહેવાય, મને ક્ષમા કરો. આટલું કહીને સડસડાટ ત્યાંથી નીકળી ગયો. મગનીરામ ફરતો ફરતો જગન્નાથપુરી આવ્યો. જગન્નાથપુરીમાં હજારો વૈરાગી બાવાઓ, તાંત્રિક ને અતિ મલિન દેવી દેવતાના ઉપાસકો હતા. એમની હાંકડાંગ, ખરાબ કરતૂતો ને કુસંગનો પાશ મગનીરામને પણ લાગ્યો. તે માનવા લાગ્યો કે આ બધા આવું કરી શકે તો હું તેમનાથી ક્યાં કમ છું. આમ મલિન સાધનાઓનો પ્રારંભ કર્યો અને સિદ્ધિઓ હાંસલ કરી. થોડા જ સમયમાં જગન્નાથપુરી પંથકમાં દેવીવાળા મગનીરામ તરીકે ચારે બાજુ તેની હાંકડાંક વાગવા માંડી. રાજા મહારાજાઓની પણ મગનીરામથી ફે ફાટે ને પોતે પાંચસો નાગા બાવાઓની જમાત સાથે હાથી, ઘોડા ને ઊંટની સવારીઓ કાઢે. નોબતની ગડગડાટીઓ સાથે મગનીરામની સવારી નીકળે. મગનીરામ રાજા મહારાજાઓના નજરાણા માંગ મોંગ માંગ્યા પૈસા લેતો લેતો કાશી પહોંચ્યો.
પોતાની સિદ્ધિના બળે અનેક મઠાધિપતિઓને નમાવ્યા. ત્યાંથી ફરતો ફરતો દ્વારિકા થઈને પોરબંદર પહોંચ્યો. ત્યાં ગોસાનીજીના મઠમાં વૈભવ જોઈને મગનીરામે એમ કહ્યું કે, મને રોકડા દસ હજાર રૂપિયા આપો. ને ગોસાઈજીએ આનાકાની કરી, ત્યારે મગનીરામના શિષ્યો તેના ઉપર તૂટી પડ્યા, ઢોર માર માર્યો અને બેશુદ્ધ કરી દીધા. ભાન માંગ આવ્યા પછી ગોસાનીજી એટલું બોલ્યા કે, ભલા માણસ, મારા જેવા દેડકાને ડાંભે તને શું પ્રતિષ્ઠા મળશે? તારા માંગ બહુ તાકાત હોય તો જા માંગરોળ માંગ. ત્યાં સહજાનંદ સ્વામી નામે જીવન મુક્તા છે, એની આગળ તારું બળ બતાવ તો તું ખરો ને તારું સામર્થ્ય સાચું. આ સાંભળી મગનીરામને રોમ રોમ આગ લાગી ગઈ. આ દુનિયા માંગ એવો કોણ છે કે જે મને આટલો પડકાર કરે? એ તો સીધો માંગરોળના રસ્તે આવ્યો. તે વખતે માંગરોળ માંગ નવાબ વજરુદ્દીનનું રાજ હતું. એમને કહેણ મોકલ્યું કે, મને પાંચ હજાર રૂપિયા રોકડા દિયો. શ્રી હરિને ખુદા માનતા નવાબ વજરુદ્દીને એમ કહ્યું કે, પાંચ નહીં તને દસ હજાર રૂપિયા આપું, પણ અત્યારે સ્વામિનારાયણ જીવન મુક્તા છે, એને જીતી બતાવતો તને પાંચના દસ હજાર આપું. મગનીરામ પોતાની વૈરાગીઓની ફોજ સાથે શ્રીજી મહારાજ પરમહંસોની સભા સજીને બેઠા છે ત્યાં આવ્યો. આવીને શ્રી હરિને પડકાર કર્યો કે, જીવન મુક્તા, મારે ચરણે અત્યારે જ દસ હજાર અર્પણ કરો, નહીંતર મારણ મંત્રનો પ્રયોગ કરી એક એકને ખતમ કરી નાખીશ. શ્રીજી હસતા હસતા કહે, બાબાજી, અમે તો સાધુ છીએ, અમારી પાસે સંપત્તિ નથી. હા, તમારે ભોજન કરવું હોય તો માગો, પેટ ભરીને ભોજન કરાવીએ. મગનીરામ ઉશ્કેરાઈને કહે, મારે ભોજનની જરૂર નથી, મારે ચરણે દસ હજાર રૂપિયા ધરો. શ્રી હરિ કહે, એ અમારાથી થઈ શકે તેમ નથી, જમવું હોય તો તમે જમી લો. નકાર માંગ જવાબ મળતાં મગનીરામે બળનો પ્રયોગ કરવા વિચાર્યું, પરંતુ એ મહાપ્રભુ સામે હિંમત ન ચાલી, એટલે મારણ મંત્રનો પ્રયોગ કરવા માંડ્યો. પણ તમામ શક્તિઓ શિથિલ થવા લાગી. અંદરથી વિશીર્ણ ને બહારથી ખીણ થઈ ગયો. જતાં જતાં કહ્યું કે, જીવન મુક્તા, કાલ સવારે હું પાછો આવીશ.
દસ હજાર રૂપિયા રોકડા તૈયાર રાખજો, નહીંતર જે દશા થશે તે જોયા જેવી નહીં હોય. ત્યાંથી પાછો ચાલ્યો ને પોતાને ઉતારે આવ્યો. રાત ભાંગી એટલે સ્નાન કર્યું ને આસન બિછાવ્યું. કુંભ સ્થાપન કરી માંગ શારદાનું આહ્વાન કરવા માંડ્યું. મંત્રો ઉપર મંત્રો જપવાના શરૂ કર્યા. રાત ભાંગતી જાય છે, માંગ શારદા હોંકારો આપતી નથી. બ્રાહ્મ મુહૂર્ત થયું ત્યારે એકદમ માંગ શારદા પ્રગટ થયા. દર્શન થતાંની સાથે જ મગનીરામ પગ પકડીને રડી પડ્યો. હે માંગ, મહાસાગરોને ઓળંગનાર મગનીરામ આજે એક ગાયના પગલાંના ખાબોચિયામાં ડૂબી જાય છે. અહીંયા સ્વામિનારાયણ નામના જીવન મુક્તા છે. એની આગળ હું પરાજિત થાઉં તો તને લાંછન લાગે. તું મને હોંકારો કેમ નથી દેતી? આમ જેટલી ફરિયાદ મગનીરામને કરવી હતી તેટલી કરી. માંગ શારદા મંદ મંદ હસતા કહ્યું કે મગનીરામ, થોડો વિચાર કર બેટા, તે ઘર શા માટે છોડ્યું હતું? કેવળ ભગવત પ્રાપ્તિ માટે દ્રવિડ દેશ છોડી બંગાળ આવ્યો. ભગવત પ્રાપ્તિ સાધ્ય થયા પછી તું કુસંગને સંગે ચડી ગયો, ખરું? એટલું સુણતાં જ મગનીરામને પશ્ચાતાપની સ્ફુરણા થઈ ને આંખમાં આંસુની ધારા વહી. તેણે કહ્યું, માં, હું ભૂલો પડ્યો છું. મેં અનંત પાપ કર્યાં છે. માં, હું ક્યાં હતો ને કુસંગે કરીને ક્યાં પહોંચ્યો છું? માં, મને બચાવ, મને કોઈ રસ્તો બતાવ કે જેથી હવે મારો મોક્ષ થાય. શારદા દેવી કહે, જો સાંભળ બેટા, તારે ભગવત પ્રાપ્તિ કરવી હોય તો તે સહજાનંદ સ્વામી જ સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ છે. જા તેને ચરણે જઈને નિવાસ કર. મગનીરામ સવાર પડતાં જ મહારાજ પાસે આવ્યો. શ્રીજી મહારાજ સભા સજી બેઠા તા ત્યાં આવીને દંડવત પ્રણામ કરવા લાગ્યો. મગનીરામે રડતાં રડતાં શ્રીજી મહારાજના પગ પકડ્યા. ત્યારે મહારાજે એમ કહ્યું, બોલો બાવાજી, અબ ક્યા ઈચ્છા હૈ? મગનીરામથી બોલી શકાયું નહીં ને ગળે ડૂમો આવી ગયો. સ્વસ્થ થઈને ને બોલ્યો કે મહારાજ, મારા અપરાધને ક્ષમા કરો. મને હવે કાયમ માટે આપને ચરણે રાખી લ્યો. શ્રીજી મહારાજે કહ્યું, જુઓ મગનીરામ, તમે તો મહા અભિમાની છો અને અમારું સંત મંડળ અતિ નિર્માની છે. તમારો અહંકાર જાય તો અમે તમને રાખી શકીએ. જો તમે આ તમારી જટા ઉતરાવી નાખો અને આ સંતો અને હરિભક્તો આવે છે ત્યારે રસ્તામાં પાથરી દો તો.
મૂછ વાલી ભૂપાળને જેવી, જટ્ટા સિદ્ધને તો પ્રિય એવી. એમ જાણી મુખે બોલ્યા, માવો તમે શિરની જટા ઉતરવો. સામાન્યતઃ જોગીઓની જટાનું અપમાન ન થઈ શકે અને ક્ષત્રિયોને મૂછનું અપમાન ન થઈ શકે એવું કહેવાય છે. શ્રીજી મહારાજે જટા ઉતારવાનું કહ્યું. એ જ ક્ષણે મગની રામે જટા ઉતરાવી નાખી, રસ્તામાં ફેંકાવી દીધી. હરિભક્તોના પગની નીચે કચરાવી સ્નાન કરી મહારાજની પાસે આવી પ્રણામ કર્યા. શ્રીજી મહારાજે કહ્યું કે તમે અનંત પાપ કર્યાં છે, તેનું પ્રાયશ્ચિત કરવું પડશે. જો તમારે સાધુ થઈને રહેવું હોય તો અહંકાર છોડીને આ જે બધા સભાજનો છે તેમના પગરખાંનું પોટલું વાળી માથા ઉપર મૂકીને આ આખી સભાને પાંચ વાર પ્રદક્ષિણા કરો અને દંડવત પ્રણામ કરો. તેણે પગરખાંની ગાંસડી વાળી અને માથે મૂકી આખી સભા સહિત શ્રીજી મહારાજને પાંચ પ્રદક્ષિણાને સાષ્ટાંગ પ્રણામ કર્યા. શ્રીજી મહારાજે એમને રાજી થઈ પોતાના હાથે જ સાધુ મહાદીક્ષા આપી ને અદ્વૈતાનંદ સ્વામી એવું નામ પાડી પોતાની મંડળી માંગ ભેળવી દીધા. આ કથા પ્રસંગ દેવીવાળા મગનીરામ માંગથી વાંચી અપ સૌ હરિભક્તો સમક્ષ સંભળાવ્યો. જય શ્રી સ્વામિનારાયણ.